નમસ્કાર વિદ્યાર્થી મિત્રો. આજે આપણે આ વિડીયોની અંદર ધોરણ 9 વિષય સામાજિક વિજ્ઞાન એટલે કે સમાજની સ્વાધ્યાયન પોથીનો પાઠ નંબર 8, ભારતના રાજ્ય બંધારણનું ઘડતર અને લક્ષણો. તો મિત્રો, અહીંયા પાઠ નંબર 8નું આ રીતનું સંપૂર્ણ સોલ્યુશન છે. આવા જ સોલ્યુશન મેળવવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને આ વિડીયો તમારા મિત્રો સાથે શેર કરો. બીજું કે મિત્રો, આપણી યુટ્યુબ ચેનલ પર ધોરણ 8ના, સોરી, ધોરણ 9ના સ્વાધ્યાયન પોથીના દરેક વિષયના સોલ્યુશન મૂકેલા છે, જે તમને મારી યુટ્યુબ ચેનલના પ્લેલિસ્ટમાંથી મળી જશે. તો મિત્રો, શરૂ કરીએ ધોરણ 9 વિષય સમાજની સ્વાધ્યાયન પોથીનો પાઠ નંબર 8, ભારતના રાજ્ય બંધારણનું ઘડતર અને લક્ષણો. તો અહીંયા વિભાગ એ જોડકા જોડવાના છે. તો પહેલાંની સામે આવશે એ, બંધારણનું વિશિષ્ટ લક્ષણ, એમાં હકો અને ફરજો. લોકશાહી સમાજની મૂડી, તો તેની સામે આવશે સી, કાયમી ગૃહ, તેની સામે આવશે ઈ, રાજ્યસભા. ચોથું, કાયદાનો અર્થઘટનની અંતિમ સત્તા, તો એની સામે આવશે બી, સર્વોચ્ચ અદાલત. કારોબારીથી સ્વતંત્ર, તો એની સામે આવશે ડી, અદાલતની સમીક્ષા. ત્યાર પછી ખરા ખોટા કહેવાના છે. ભારતના નાગરિકો બેવડું નાગરિકત્વ ધરાવે છે, તો સાચું. બીજું, લોકસભા કાયમી ગૃહ છે, ખોટું. ત્રીજું, બંધારણ આમુખનો આત્મા છે, સાચું. પછી ચોથું સાચું છે. પાંચમું પણ સાચું વાક્ય. છઠ્ઠું પણ સાચું વિધાન. સાતમું ખોટું વિધાન. આઠમું ખોટું વિધાન છે. નવમું, આઠમું સાચું વિધાન છે. નવમું, પ્રધાનમંડળ સંસદને જવાબદાર નથી, ખોટું વિધાન છે. અને દસમું ખોટું વિધાન છે. ત્યાર પછી યોગ્ય વિકલ્પ પસંદ કરી ખાલી જગ્યા પૂરો. પહેલી ખાલી જગ્યામાં છે ડૉક્ટર BR Ambedkar, બીજી ખાલી જગ્યામાં એક તંત્રી, ત્રીજી ખાલી જગ્યામાં બંધારણ, ચોથી ખાલી જગ્યામાં 1950, પાંચમી ખાલી જગ્યામાં પુખ્ત વય અને છઠ્ઠી ખાલી જગ્યામાં સંસદ, સાતમી ખાલી જગ્યામાં ડૉક્ટર રાજેન્દ્ર પ્રસાદ, આઠમી ખાલી જગ્યામાં આમુખ, નવમી ખાલી જગ્યામાં 12. વિભાગ બી, નીચે આપેલા પ્રશ્નોના ટૂંકમાં ઉત્તર લખો. એમાં પહેલું, આમુખના મહત્વ વિશે ટૂંકમાં લખો. ભારતના બંધારણની શરૂઆત ભવ્ય આદર્શો, ઉદ્દેશો અને ભાવનાઓ રજૂ કરતા આમુખથી થાય છે. આમુખમાં સમગ્ર બંધારણનું હાર્દ રજૂ થયેલું હોવાથી આમુખને બંધારણનો આત્મા કહ્યા છે. કોઈ પણ કાયદો ઘડવામાં, તેને પૂર્ણ રીતે સમજવામાં, તેનું અર્થઘટન કરવામાં આ આમુખ માર્ગદર્શન બને છે. ત્યાર પછી બિનસાંપ્રદાયિકતા એટલે શું ટૂંકમાં લખો. બિનસાંપ્રદાયિકતા એટલે બધા જ ધર્મોને સમાન ગણવા, કોઈ પણ એક ધર્મ કે સંપ્રદાયને રાજકીય માન્યતા ન આપવી. બિનસાંપ્રદાયિકતામાં સર્વધર્મ સમદ્રષ્ટિ અને સર્વધર્મ સમભાવનો સિદ્ધાંત છે.
ત્યાર પછી ત્રીજું, કેન્દ્ર યાદીમાં કુલ કેટલા વિષયો છે? મહત્વના વિષયો લખો. કેન્દ્ર યાદીમાં સૂચવેલા વિષયો પર કેન્દ્ર સરકાર કાયદા ઘડી શકે છે તેમજ તેમાં ફેરફાર કરી શકે છે. આ યાદીમાં મુખ્યત્વે સંરક્ષણ, વિદેશી બાબતો, અણુશક્તિ, નાણું, બેન્કિંગ, રેલવે, તાર, ટપાલ, વીમો જેટલા 97 વિષયોનો સમાવેશ કરવામાં આવે છે. ત્યાર પછી ચોથું, કટોકટીના પ્રકાર જણાવી ટૂંકમાં લખો. યુદ્ધ, બાહ્ય આક્રમણ કે અશસ્ત્ર બળવો જેવા સંજોગોમાં રાષ્ટ્રીય સલામતી જોખમાય એવી પરિસ્થિતિ દેશમાં સલામતી માટે કટોકટી જાહેર કરી શકે છે. રાજ્યમાં કાયદો અને વ્યવસ્થાપનની પરિસ્થિતિ પડી ભાંગી હોય તો કેન્દ્ર સરકાર બંધારણની કટોકટી જાહેર કરી રાષ્ટ્રપતિ શાસન રાજ્યમાં લાગુ કરી શકે. સતત ભાવ વધારાના કારણે નાણાંના મૂલ્યમાં ઝડપથી ધોવાણ થતું હોય ત્યારે નાણાકીય કટોકટી જાહેર કરી શકાય. ત્યાર પછી સાર્વત્રિક પુખ્તવય મતાધિકાર એટલે શું? તો સાર્વત્રિક પુખ્તવય મતાધિકાર એટલે 18 વર્ષ કે તેથી વધુ વયના હોય અને કાયદા દ્વારા ગેરલાયક ઠેરવવામાં ન આવ્યો હોય, અસ્થિર મગજનો ન હોય, જેનું મતદાર યાદીમાં નામ હોય એવા ભારતના પ્રત્યેક નાગરિકને ધર્મ, જાતિ, કોમ, શિક્ષણ, લિંગ, જન્મસ્થળ કે આવક કે મિલકતના ભેદભાવ વિના આપેલો સમાન અધિકાર. ત્યાર પછી અહીં આપણે ચોરસમાં છુપેલા શબ્દ શોધવાના છે. એમાં લોકસભા, વિધાનસભા, રાજ્યસભા, રાજ્યપાલ, વડાપ્રધાન, વિધાનસભા પરિષદ અને આમુખ અને રાષ્ટ્રપતિ આ રીતના છે. અહીં આપણે લખ્યા લોકસભા, રાષ્ટ્રપતિ, આમુખ, વિધાન પરિષદ, રાજ્યપાલ, રાજ્યસભા, વિધાનસભા. ત્યાર પછી બંધારણ ઘડતરની પ્રક્રિયા જણાવો. તો મિત્રો, એ બંધારણ ઘડતરની પ્રક્રિયા આપી છે, આ મુજબ તમે એનો જવાબ લખી શકો છો. બંધારણમાં કુલ 389 સભ્યો હતા.
ત્યાર પછી પ્રશ્ન 3 આવે છે, પારિભાષિક શબ્દો સમજાવો. એમાં પહેલું છે સંયુક્ત યાદી. ત્યાર પછી બીજી પારિભાષિક શબ્દ છે સમાજવાદ. ત્રીજું લોકશાહી. ત્યાર પછી નીચેના વિધાન સમજાવો. આમુખને ભારતીય બંધારણનો અર્ક શા માટે કહેવામાં આવે છે? કોઈપણ કાયદાના ઘડતરમાં કાયદાને સંપૂર્ણપણે સમજવા કે તેનું અર્થઘટન કરવામાં આમુખ માર્ગદર્શન બને છે. આમુખ સમગ્ર બંધારણનું હાર્દ રજૂ કરે છે. ત્યાર પછી બીજું, ભારત બિન સાંપ્રદાયિક રાજ્ય છે, સમજાવો. ભારતમાં ધર્મ, જાતિ, પંથ ભેદભાવ વિના બધા નાગરિકોને સમાન અધિકારો આપવામાં આવ્યા છે. તેમજ ભારતના બધા નાગરિકોને ધાર્મિક સ્વાતંત્રતાનો મૂળભૂત હક આપવામાં આવ્યો છે. ત્યાર પછી ત્રીજું, ભારત એક સંઘીય રાજ્ય છે. ભારતના બંધારણ ભારતને રાજ્યોના સંઘ તરીકે દર્શાવ્યો છે. સંઘ દ્વારા ભારતમાં સંઘ અને એકમ રાજ્યો વચ્ચે ક્યારેય પણ બદલી ન શકાય એવા કાયમી સંબંધોને લેખિત સ્વરૂપે બંધારણમાં સ્પષ્ટતા કરવામાં આવી છે. ત્યાર પછી ભારતનું બંધારણ વિશ્વનો સૌથી વિગતવાર અને વિસ્તૃત લેખિત દસ્તાવેજ છે. કારણ કે ભારતનું બંધારણ વિશ્વનો સૌથી ચોથી વિગતવાર અને વિસ્તૃત લેખિત દસ્તાવેજ છે, કારણ કે બંધારણમાં કુલ 22 ભાગ છે અને 461 અનુચ્છેદ અને 12 પરિશિષ્ટો છે. ત્યાર પછી વિભાગ ડી, એમાં સવિસ્તાર જવાબ લખવાનો છે. એમાં પહેલું છે લોકશાહી પર વિસ્તૃત નોંધ તૈયાર કરો. તો આ રીતની એમની નોંધ આપેલી છે લોકશાહી પર. ત્યાર પછી બીજું, અદાલતની સમીક્ષાના સવિસ્તાર સમજ આપો. અદાલતની સમીક્ષાના સવિસ્તાર સમજ આપો. તો અહીંયા એની સમજ આપેલી છે.
ત્યાર પછી ત્રીજું, દ્વિગૃહી પ્રથા એટલે શું? ભારતના સંદર્ભમાં સમજાવો. ત્યાર પછી આગળ જોઈએ તો બંધારણમાં સુધારો કેવી રીતે થઈ શકે છે? તમે તેની પ્રક્રિયા વર્ણવો. તો મિત્રો, આ હતું આપણું ધોરણ 9 વિષય સામાજિક વિજ્ઞાનની સ્વ અધ્યયન પોથીના પાઠ નંબર 8નું સંપૂર્ણ સોલ્યુશન જોયું. મિત્રો, આવા જ સોલ્યુશન મેળવવા માટે આપણી ચેનલ સબસ્ક્રાઈબ કરો અને આ વિડીયો તમારા મિત્રો સાથે શેર કરો. બીજું કે મિત્રો, આપણે અહીંયા એક વોટ્સઅપ ગ્રુપ બનાવેલ છે. આ પાઠની તમારે પીડીએફ જોઈતી હોય તો વોટ્સઅપ ગ્રુપમાં જોઈન કરવાથી તમને પીડીએફ પણ મળી શકશે.